રાજકોટ કોંગ્રેસનું સંગઠન સુજન અભિયાન શરૂ, કમિટી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. Report by Sandeep Chavda, Rajkot.
Akhil Bharatiya Congress કમિટીની ગાઈડલાઈન મુજબ ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લા માટે કોંગ્રેસનું સંગઠન નવેસરથી બનાવવા માટે દિલ્હીથી અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીની સીધી દેખરેખ હેઠળ દરેક જિલ્લા માટે કમિટી બનાવવામાં આવી છે, જેની અંદર એઆઈસીસીના એક પ્રભારી અને પ્રદેશ કોંગ્રેસ કમિટીના ચાર પ્રભારી, પાંચ લોકોની ટીમ બનાવવામાં આવી છે. રાજ્યના દરેક જિલ્લા અને શહેરોની અંદર કાર્યકર્તાઓ પાસેથી અભિપ્રાય લઈ, સિવિલ સોસાયટી પાસેથી અભિપ્રાય લઈ, યુવાનોને, મહિલાઓને, એસસી, એસટી, ઓબીસી તમામ વર્ગને પૂરતું પ્રતિનિધિત્વ મળે એ પ્રમાણે નિયુક્તિ કરવા માટેની સંગઠન સૃજન નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અને એના સંદર્ભે આજે પ્રદેશ કોંગ્રેસ કમિટી તરફથી ટીમ રાજકોટ શહેર ખાતે આવી છે અને આજથી 2 દિવસ માટે શહેરના તમામ કાર્યકર્તાઓને અને પદાધિકારીઓને કમિટી સાંભળશે. જરૂર પડે શહેરમાંથી સામાન્ય લોકો પાસેથી પણ અભિપ્રાય મેળવી અને જે રિપોર્ટ તૈયાર થશે તે એઆઈસીસીને સોંપવામાં આવશે. જૂથવાદ છે રાજકીય પાર્ટીઓ માટે સામાન્ય પ્રશ્ન છે. સત્તા ઉપર હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની અંદર ભયંકર જૂથવાદ ચાલી રહ્યો છે. આટલા દિવસથી આજ દિવસ સુધી પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખનું નામ જાહેર નથી કરી શકતા, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું નામ જાહેર નથી કરી શકતા. એટલે આંતરિક સ્પર્ધા એ લોકશાહીની એક પ્રકારની નિશાની છે. દરેક ગ્રુપને સાંભળવામાં આવશે, સંકલન કરવામાં આવશે અને સાથે મળી અને ચૂંટણી લડે એના માટેના પ્રયત્ન. પત્રિકા કાંડ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીમાં પણ આવી ઘટના બનેલી છે. કોઈ કાર્યકર્તા ક્યારેક પોતાની વાત યોગ્ય કક્ષાએ રજૂ નથી કરી શકતો અથવા એને પહોંચી નથી શકતો એવું લાગે ત્યારે આ પ્રકારની આક્ષેપબાજીઓ થતી હોય છે. એ પત્રિકાની અંદર જે લખાણ છે એની અંદર તથ્ય કેટલું છે એ તો તપાસ કરીએ પછી ખબર પડે અને પાર્ટી એના માટે પણ નિર્ણય કરશે.
તમે કહ્યું કે જૂથવાદ એ રાજકીય પાર્ટી માટે પ્રદેશ કક્ષાથી લઈને રાજકોટ સિટી દરેક જગ્યાએ તમે કોંગ્રેસના જે 5 થી 7 નામો છે એ જ કોઈ કોઈ પણ વ્યક્તિ પદ ઉપર આવે છે. તો આ વખતે પણ એ જ થશે, 5 થી 7 નામ જ પદ ઉપર આવશે, એમાંથી જ કોઈ એક આવશે કે બીજા પણ નવા ચહેરા કે યુવા ચહેરાને સ્થાન આપશે?
અત્યારે જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રકારની પ્રક્રિયા ભૂતકાળમાં આપે ક્યારેય નહીં જોયું હોય કે એઆઈસીસી નું સીધું ઇન્વોલ્વમેન્ટ હોય. આ વખતે ચોક્કસપણે નવા નેતૃત્વને સ્થાન મળશે, સોશિયલ એન્જિનિયરિંગ પ્રમાણે સ્થાન મળશે અને સ્થાનિક ડિમાન્ડ પ્રમાણેનું સ્થાન મળશે.
All of you for coming this press meet, important press meet. पहले मैं आपका माध्यम से पहलगाम में टेररिस्ट सिविलियंस के बारे में अटैक किया, बहुत it's a barbaric attack. We condemn such kind of attacks and Congress working committee कल भी रेजोल्यूशन पास किया। इसका टाइम में पॉलिटिक्स छोड़ के पूरा देश का यूनिटी के लिए, इंटीग्रिटी के लिए हम लोग गवर्नमेंट का सपोर्ट करने के लिए तैयार है। सीडब्ल्यूसी अनाउंस किया। आपका माध्यम से और एक बार मैं अफेक्टेड फैमिलीज का मैं कंडोलेंस एक्सप्रेस कर रहे हैं। करने के बाद मैं 2 मिनट हम लोग इधर क्यों आया, ये राजकोट सिटी के आया, मैं एक्सप्लेन करूंगा। इधर मेरे का साथ पीसीसी से ऋत्विक मकवाना जी, एमके बलोक जी, जयदीप गोयल जी, सिंह गोयल जी, मनुभाई पटेल जी, ये मेरे का साथ आया। एआईसीसी में कांग्रेस पार्टी संगठन मजबूत करने के लिए बहुत सारे डायलॉग, इंटरनल डायलॉग डिस्कशन कर दिया। सीडब्ल्यूसी में ये सेपरेट कमेटी है, कमेटी भी बन दिया, कमेटी डिस्कस किया। बाद में कांग्रेस प्रेसिडेंट मल्लिकार्जुन खड़गे जी, हमारा former president and leader of opposition Rahul ji के नेतृत्व में पूरा देश का सब राज्यों का डीसीसी प्रेसिडेंट से मीटिंग्स कर दिया, उनके साथ भी डिस्कस किया। करने के बाद कांग्रेस पार्टी एक डिसीजन ले लिया, एक अभियान शुरू किया, संगठन सृजन अभियान। इस बारे में इसके अंदर देश में जिला का कमिटी, जिला प्रेसिडेंट का एम्पावर करने के लिए जरूरत है, ये डिसीजन ले लिया। ये एम्पावरमेंट मतलब क्या है? हम लोग ये डीसीसी प्रेसिडेंट का ये स्पेशल अधिकार देने के लिए भी डिसीजन ले लिया। किस तरह का अधिकार? ये आपका कांग्रेस पार्टी में इवन टिकट्स डिसीजंस, कौन सा कैंडिडेट का सिलेक्शन करने के लिए भी डिसीजन में भी उनका सम्मिलन करने के लिए एक डिसीजन ले लिया। ये डिसीजन लेने के बाद हर एक जिला का डीसीसी प्रेसिडेंट का सेलेक्ट करने के लिए एक प्रक्रिया शुरू की है कांग्रेस पार्टी। पहले स्टेट ये गुजरात सेलेक्ट किया। गुजरात में के लिए ये आगे बढ़ने के लिए ये प्रक्रिया आगे लेने के लिए एआईसीसी तरफ से 41 ऑब्जर्वर्स के अपॉइंट किया। हर एक जिला का एक एआईसीसी ऑब्जर्वर अपॉइंट किया। इसलिए मैं इधर राजकोट सिटी मेरा जिम्मेदार दे दिया।